એટલે ખોટી કાંઈ ચેલેન્જ નહીં દેવી, ખોટી ધમકીઓ નહીં આપવી. અને જો ખોટી ધમકીઓ આપશો તો કોઈ દલિત સમાજ ડરતો નથી. 5 વર્ષના બાળકથી લઈને 100 વર્ષના ભાભા સુધી કોઈ તમારા કોઈથી ડરવાનું નથી. અને જે તમે કૃત્ય કર્યું છે તેનો દંડ તમારે ભોગવવાનો જ છે.
નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, તમે આ બેનનો વિડીયો સાંભળ્યો કે આ બેન એવી ખુલ્લી ચેલેન્જ કરે છે કે તમારી ધાક ધમકીઓથી 5 વર્ષના બાળકથી લઈને 100 વર્ષના બાબા પણ તમારાથી ડરવાના નથી અને તમે જે કામ કર્યું છે તેનો તમારે જે કંઈ તમે દોષી છો એનો તો તમારે સજા ભોગવવી જ રહી. અમે દલિતો કાંઈ નબળા નથી ને અમે કાંઈ મૂકવાના નથી. આવી આવી પ્રકારની ખુલ્લેઆમ આ બેને ચેલેન્જ આપી છે ગણેશ ગોંડલને અને ગણેશ ગોંડલના સપોર્ટમાં જે કાંઈ કોઈ વ્યક્તિઓ છે એ દલિત સમાજના લોકોને વિવિધ માધ્યમો થકી જે કાંઈ દબાણ કરી રહ્યા છે કે ધાક ધમકી આપી રહ્યા છે તેમને આ બેને ખુલ્લેઆમ ધાક ધમકીઓની ખુલ્લેઆમ ચેલેન્જ કરી છે કે તમારે થાય એ કરી લેજો અને ગોબા ઉપાડવો હોય એમ ઉપાડી લેજો, કેમ કે અમને કોઈના બાપની બીક નથી. તો મિત્રો, અત્યારના આવા તાજા સમાચાર અને આ બેનનો વિડીયો ખૂબ વાયરલ થઈ રહ્યો છે. તો જો તમને આવા સમાચાર સાંભળવા ગમતા હોય તો આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારી ચેનલમાં તમે નવા આવ્યા હોવ તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો અને અંત સુધી આ વિડીયોને જોતા રહેજો. હજી એક બેનનો વિડીયો આગળ છે, આ બેન શું કહે છે તે પણ આપણે જોઈ લઈએ. ધન્યવાદ.